વાગડા તાલુકાના નાંદેડા ગામની સીમમાં ચાલતું ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું છે ભરૂચ ખાણ ખનીજ વિભાગે એક હેટાચી મશીન જપ્ત કર્યું છે ભરૂચ ભૂસ્તર શાસ્ત્રીને બિનઅધિકૃત માટી ખનનની ફરિયાદ મળી હતી આ ફરિયાદ અન્વયે શુક્રવારની રાત્રિએ ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિન અધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરીને વાગડા તાલુકાના નાંદેડા ગામની સીમમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન ખનીજનું અધિકૃત ખોદકામ કરતું હિટાચી મશીન કબજે લઈને વાગરા પોલીસ સ્ટેશન ખાતે મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સ્થાનિક સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ નાંદેડા ગામની સીમા સર્વે નંબર અડતાલીસ ના એક ખેતરમાં આ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું શું રોયલ્ટી વિના ખનીજ માફિયાઓ માટી ઉલેચી રહ્યા હતા અને કોની રાહન નજર હેઠળ આ ભૂમાફિયાઓ બેફામ બન્યા છે માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે તો તેને વહન કરવામાં વપરાતા અન્ય વાહનો ક્યાં રાખવામાં આવ્યા છે તે વાહનો પણ કયા કારણોસર જપ્ત કરવામાં નથી આવ્યા જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઇ રહ્યા છે

શુક્રવારે શુક્રવાર સાંજે સાડા છ કલાકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પણ ખાણ ખનીજ વિભાગ કે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આ કાર્યવાહી અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી નથી આ હિટાચી મશીન કોનું છે ટોટલ મુદ્દા માલ કેટલો છે ખાન ખનીજ ની કાર્યવાહી કાર્યવાહીને લઈને હાલ તો વાઘરા પંથકમાં બેફામ બનેલા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે જોકે ખાન ખનીજ લઈને હાલ તો વાગરા પંથકમાં બેફામ બનેલા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે